મિત્રો, આજે આપણે આવી ગયા છીએ જયંતિભાઈના ફાર્મ પર, જે મેં ગઈ સાલ અનિલ ફાર્મની ત્રણથી ચાર ફૂટવાળી કેસર આંબાની પાંચસો કલમ વાવેલી હતી. તો આપણે ખેડૂત પાસેથી જાણશું કે એમને કેવું રિઝલ્ટ મળેલું છે વિકાસમાં, વાવ્યા પછી કલમ સુકાવાનો પ્રશ્ન તેમજ માલફોર્મેશન અથવા જે વિકૃતિ કહેવાય તેનો પણ કેવું છે આ ફાર્મમાં એ આપણે જાણશું. અને સાથે સાથે ઘનિષ્ઠ વાવેતર માટે કેવી કલમ પસંદ કરવી, એમાં કયા ગુણ હોવા જોઈએ તેની માહિતી પણ આપણે આ વિડીયોમાં લેશું. મિત્રો, આ વીડિયો તેર ફેબ્રુઆરી બે હજાર પચીસના બનાવેલો છે, એટલે ઘણી જગ્યાએ આંબામાં મોર પણ જોવા મળશે. નમસ્કાર, Anil Mango Farms and નર્સરીના યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે આપણા એક ખેડૂત પાસે આવ્યા છે, જેમણે ગઈ સાલ આપણી કલમો વાવેલી હતી. આ હરિપુર ગામ છે. તો આપણે ખેડૂત પાસેથી જાણીએ કે કલમ વાવ્યા બાદ એમને કેવું રિઝલ્ટ મળ્યું છે. નમસ્કાર સાહેબ, આપનું નામ અને ગામ જણાવજો.
મારું ગામ હરિપુર ગીર છે અને મારી વાડી બાજુમાં જ છે અને મારા મિત્ર છે પંકજભાઈ ઠાકોર, જે અમે હજી વરસ નથી થયું આ આંબાને સાહેબ, વરસ પરમાં અમે પાંચસો સવા પાંચસો આંબા નાખેલા, એટલે ગ્રોથ બહુ સારો છે. અને અમે વાવ્યા હતા એમાં એક ટકો એટલે કે દસ કે બાર ઝાડવા ગયા છે વાવવા ટાઈમે, કે ઘણી વખત એવું થતું હોય કે ભાઈ સુકારો બહુ હોય. અને ઝડપી વિકાસ છે અને એકદમ કુણપ અને અમારી જગ્યાને અનુકૂળ આવે. અને વર્ષોથી અમારી ચાર પાંચ વાડી છે, તો અમે અનિલ ફાર્મના જે નર્સરીના છોડ લઈએ છીએ એટલે અમને એકદમ સંતોષકારક રિઝલ્ટ છે. બીજું એ કે આમાં કોઈ એવી કોઈ ખાસ માવજત નથી કે ભાઈ વર્ષમાં એકવાર ગાયનું છાણિયું ખાતર નાખી દઈએ.
બરાબર છે સાહેબ. આપણે દવા પણ આ લગભગ એક વર્ષમાં એક જ વાર હજી સુધીમાં આપણે છાંટેલી છે.
હા, હા, છાણિયું ખાતર નાખેલું અને એકવાર દવા છાંટી હતી. બરાબર
બરાબર છે. અને આપણે વાવી ત્યારે પાંચસોમાંથી પાંચથી દસ કલમ સુકાણી હતી,
હા, દસથી બાર છોડ એટલે એક ટકો રેશિયો એટલે કાંઈ ન કહેવાય.
એટલે આપણે બે ટકા જેવું વધીને ગણી શકીએ સુકાવાનો રેશિયો.
હા, જી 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 જી
અમુક નાની કલમમાં આપણે જોઈ શકીએ કે મોર પણ આવવા માંડ્યા છે, તો આ મોર આપણે કટ કરી નાખશું.
હા, એ જી
બરાબર છે. આ જોઈ શકો આપ કેવો સરસ બ્રાન્ચિંગ થયું છે.
હમ
આમાં સાહેબ આપણે પ્રુનિંગ આપેલું હતું, કટિંગ આપેલું છે કે હજી નથી આપેલું?
ના, હજી કટિંગ નથી આપેલું, કારણ કે આને આમ જોવા જઈએ ને સાહેબ તો હજી વરસ દી નથી થયું.
એક
આપણે છઠ્ઠા મહિનામાં વરસ થાય.
જી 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 બરાબર છે સાહેબ.
હમ
એટલે આ અત્યારનો ઋતુ એવી છે, ફેબ્રુઆરી માર્ચ મહિનામાં બહુ ગરમી ચાલુ થાય એના પહેલાં અને ઠંડી ઓછી થઈ જાય ત્યારે આપણે પ્રુનિંગ આપવું હોય તો એક પ્રુનિંગ આપ આપી શકો.
હા, હા,
આ આપણે ગાળો કેટલો રાખ્યો છે સાહેબ?
જી જી આપણે પંદર બાય પંદરના ગાડે છે સાહેબ.
પંદર બાય પંદરના, એટલે આ ઘનિષ્ઠ વાવેતર આપણે કહી શકીએ ખેડૂત મિત્રો.
જી હા હા.
તો મિત્રો, આમાં જેમ ખેડૂતે કીધું કે કલમ વાવ્યા પછી સુકાવાનો રેશિયો બહુ ઓછો હતો, તેનું મુખ્ય કારણ એ છે કે અનિલ ફાર્મ નર્સરીમાં આપણે જે કલમ આપીએ છીએ તે રેસ્ટેડ કલમ હોય છે, એટલે કે એને નર્સરી બેડમાંથી કાઢી અને બે દિવસ પહેલાં શેડ હાઉસમાં રાખવામાં આવે છે. તેમાં જે કોઈ કલમ સુકાવાની હોય તે સુકાઈ જાય અને જે સારી વ્યવસ્થિત કલમ હોય તે જ આપણે ડિલિવરી કરવામાં આવે છે. તેના સાથે સાથે જે કલમનું હેન્ડલિંગ છે અને ત્યાં ખેડૂતની વાડીએ આવ્યા પછી એની જે માવજત છે અને વાવવાની પદ્ધતિ છે તે પણ અતિશય જરૂરી છે. જો એમાં મિસ્ટેક હોય તો પણ કલમ સુકાવાનો પ્રશ્ન બને. એટલે એક આંબાની કલમને કેવી રીતે વાવવી તેનું માર્ગદર્શન આપણે ખેડૂતને આપીએ છીએ અને આપણા ચેનલ ઉપર how to plant mango tree નામનો વીડિયો છે જે આપ જોઈ શકો છો. તેમાં બતાવેલું છે કે આંબા કલમને કઈ રીતે વાવવી જોઈએ.
હવે સાહેબ, મારે આપને એ સવાલ પૂછવાનો છે કે આપણે કલમો વાવી અને એમાં જે નવો વિકાસ થયો, તો એમાં આપણે જેને ગુચ્છારોગ કહે, માલફોર્મેશન યા તો વિકૃતિ કહે, એનું પ્રમાણ કેવું જોવા મળે છે?
હમ જી હાજી હા, જે આ આપણે જે ગઈ સાલ છોડ નાખેલા છે સાહેબ પાંચસો, એમાં ગુસ્સાનું પ્રમાણ છે ને એનું બહુ સારું રિઝલ્ટ છે કે ગુસ્સાનું પ્રમાણ વિકૃતિ બહુ ઓછી છે.
જી,
ક્યાંય એકાદી છોડમાં હોય તો ઠીક છે, બાકી નવ્વાણું ટકા ક્યાંય ગુસ્સાનું વિકૃતિ આમાં બહુ રિઝલ્ટ સારું છે આ છોડમાં બધામાં. કારણ કે આપણે એવું કહી છે ને કે ઘણી જગ્યાએ હોય કે ભાઈ ગુસ્સાનું પ્રમાણ ત્રીસ ત્રીસ ટકા સુધી હોય, થાય છે, બને છે, આપણે જોયેલું છે.
થાય છે, બને છે,
પણ આમાં આપણે પાંચસો છોડ નાખ્યા છે, એમાં ફૂટ સારી છે, પછી નરવાઈ સારી, એનું પાન જોઈએ તો જ આપણે છોડનો અંદાજ આવી જાય. પછી ગુસ્સાનું પ્રમાણ તો નહિવત કહી શકાય એમ કે ભાઈ નથી એવું કહી શકાય, કારણ કે આપણે આટો માર્યો તો અત્યાર સુધીમાં આપણે એક પણ જોવા નથી મળ્યું, જોવા નથી મળ્યું.
બરાબર. અત્યારે હજી જોવા નથી મળ્યું આપ.
તો મિત્રો, આમાં જેમ ખેડૂતે કીધું કે આ કલમોમાં નવા વિકાસ થયા બાદ ગુચ્છાનું પ્રમાણ બહુ ઓછું જોવા મળે છે, તેનું મુખ્ય કારણ એ છે કે અનિલ ફાર્મમાં તૈયાર થતી કલમોમાં પ્યોર દેશી ગોઠલા જ વપરાય છે, જેની રોગ પ્રતિકારક શક્તિ વધારે હોય છે. સાથે સાથે આપણે આપણા પોતાના રોગમુક્ત મધર પ્લાન્ટમાંથી જ કલમો બનાવીએ છીએ. જે સ્ટીક આપણે ઉપર લગાડતા હોઈએ ખૂટા કલમની, તે આપણી પોતાની હોય છે, જેના કારણે આપણે જે પ્લાન્ટ તૈયાર કરીએ એ બેસ્ટ ક્વોલિટી પ્લાન્ટ હોય છે. જો નર્સરી અલગ અલગ જગ્યાથી જૂના આંબાવાડિયામાંથી સ્ટીક લેતી હોય, પોતાનું મધર પ્લાન્ટ વ્યવસ્થિત ના હોય પણ બહુ વધારે ક્વોન્ટિટીમાં પ્લાન્ટ તૈયાર કરતી હોય, તો એમાં વિકૃતિ જેવા પ્રશ્ન વધારે બને છે. કેમકે ઘણા જૂના આંબાવાડિયા એવા હોય જેનું વ્યવસ્થિત મેનેજમેન્ટ ના થયું હોય. નર્સરી પાસે પોતાનું મધર પ્લાન્ટ હોય તો એને વ્યવસ્થિત મેનેજ કરી અને હેલ્ધી રાખી શકાય છે, જેનાથી જે કલમો તૈયાર થાય તેની ક્વોલિટી સારી હોય છે. તેમજ કેસરના ગોઠલામાં તૈયાર કરેલી કલમ હોય તો તેમાં બી વિકૃતિનો પ્રશ્ન ઘણો બને છે અને તે કલમનો વ્યવસ્થિત વિકાસ પણ નથી થતો. એટલે દેશી ગોઠલામાં બાંધેલી કલમનો આગ્રહ ખેડૂતે હંમેશા રાખવો.
હવે મિત્રો, એનો મતલબ એવો બી નથી કે અનિલ ફાર્મમાં ગુચ્છા આવતા જ નથી. માલફોર્મેશન યા વિકૃતિ કે ગુચ્છા રોગ જે છે એ વિશ્વભરના બધા દેશોમાં અને બધી વેરાયટીઓનો બહુ મોટો પ્રશ્ન છે ને એ તેની કોઈ દવા નથી. પણ જ્યારે આપણે એને મેનેજ કરીએ ત્યારે એનું પ્રમાણ ઘણું ઘટી જાય છે. એટલે જે ખરાબ ડાળીઓ હોય, જેમાં વિકૃતિ દેખાતી હોય, ટાઈમ ટુ ટાઈમ તેનું કટિંગ થઈ જતું હોય અને ત્યાં બ્લુ કોપરનો સ્પ્રે થતો હોય છે, જેનાથી જે પ્લાન્ટ છે એ હેલ્ધી રહે. અને દસ પંદર ટકા જે ખરાબ કલમો હોય કે જેમાં મેઇન ડાળખીમાં નીચેથી જ વિકૃતિ આવી ગઈ હોય, તેવી કલમો અમે કાઢી અને રિજેક્ટ કરી નાખતા હોય, તેને બારી નાખવામાં આવે છે, પણ તેવી કલમો ખેડૂતને આપવામાં આવતી નથી.
તો જયંતિભાઈ, હવે એક જો કે આપ પંદર વર્ષથી અનિલ ફાર્મની કલમો વાવો છો અને આપની ઘણી બધી વાડીઓ છે, કોઈ બે વર્ષે ડેવલપ કરેલી છે, કોઈ ત્રણ વર્ષ પહેલાંની પણ છે અને એક લગભગ આપણે પંદર વર્ષ પહેલાંની પણ છે, બરાબર છે?
જી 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 સાહેબ, જી સાહેબ,
તો આ કલમમાં આપણે વાત થઈ કે ગ્રોથ સારો મળે છે, વિકૃતિનું પ્રમાણ પણ ઓછું આવે છે.
ઓછું છે. હા,
એના સિવાય હજી આ કલમ જે છે અનિલ ફાર્મની, એમાં આપને શું ખાસિયત લાગી?
એક જે તમારી જે ખૂટા કલમ બેસાડવાની જે કડા છે ને સાહેબ, એ બહુ સારી છે કે આમાં નાના છોડમાં તિરાડ નથી પડતી અને આનું જે બેસાડવાનું હોય ને એ એકદમ નીચેથી હોય છે, જે ખૂટો કલમ બેસાડે ને એ, એટલે આનો ઘેરાવો છે ને આનાથી સારો રહે અને આ જે તિરાડું ન પડે એને કરતા રોગચાળો કંઈક બહુ ઓછો રહે છે સાહેબ.
જી સાહેબ. જી સર,
હા, એટલે એ આ જે બેસાડવાની જે તમે ખૂટા કલમ બેસાડો ને એનું રિઝલ્ટ બહુ સારું છે સાહેબ, નીચું છે.
thank you sir.
હા, એટલે મને એ વસ્તુ ખાસ ધ્યાનમાં આવી કે હું તમને કહું અને બધા ખેડૂત મિત્રોને ધ્યાનમાં પણ આવે કે આ વસ્તુ નીચી હોવી જોઈએ એમ.
બિલકુલ બિલકુલ.
જી જી
એટલે આમાં શું છે સાહેબ કે ઘણીવાર આપણે કલમ પાંચ ફૂટની લેતા હોય પણ એનું ગ્રાફ્ટિંગ જે છે એ ઘણીવાર ત્રણથી ચાર ફૂટ ઉપર કરેલું હોય છે.
હા હા,
અને બાકી ખરેખર જે આપણે નેશનલ હોર્ટિકલ્ચર બોર્ડ છે એમનું ભલામણ એમ છે કે આપણે અડધા ફૂટથી વધીને દોઢ ફૂટ સુધીમાં ગ્રાફ્ટિંગ થઈ જવું.
થઈ જવું જોઈએ.
એટલે અનિલ ફાર્મમાં આપણે એ ગાઈડન્સ પ્રમાણે જ ચાલીએ છીએ કે વધીને દોઢ ફૂટ સુધીમાં આપણે ગ્રાફ્ટિંગ વાઇન્ડ અપ કરવાની પ્રયત્ન કરીએ છીએ.
હા, આપણે જે આ છોડ નાખ્યા એમાં બધે છ થી નવ ઇંચના ગાળામાં જ છે અને આનો ઘેરાવો પણ હજી આ છોડ તમે જોઈ શકો સાહેબ કે આને હજી છઠ્ઠા મહિનામાં વરસદી થશે. હવે આ છોડ અત્યારે બે બે ફૂટ વધેલા છે, હજી આવતા વર્ષે આની જે મૂળિયા હવે પકડાઈ ગયા છે અને ગ્રાફ્ટિંગ નીચે હોવાને કારણે આનો ઘેરાવો બહુ સરસ થાય છે.
ઘેરાવો સારો થશે,
હા, ઊંચું ઝાડ એકદમ વહી જાય પછી ઘેરાવો થાય એના કરતાં આ બેટર રહેશે, સારો મળે છે.
નીચેથી ઘેરાવો આપણને પ્લાન્ટનો મળે.
જી
મિત્રો, ઘનિષ્ઠ કલમ જ્યારે આપ વાવવાનું પસંદ કરો છો કે આપણે ઇઝરાયલ પદ્ધતિ કે ઘનિષ્ઠમાં વાવવું છે, ત્યારે આ વસ્તુ એક ખાસ ધ્યાનમાં રાખવી જોઈએ કે જે કલમનું ગ્રાફ્ટિંગ છે તે એકદમ નીચે રહેવું જોઈએ. ઘણીવાર આપણને પાંચ ફૂટની કલમ મળતી હોય છે, પણ તેનું ગ્રાફ્ટિંગ આપણે જોઈએ તો ત્રણ ચાર ફૂટની હાઇટ ઉપર હોય છે. ખરેખર ગ્રાફ્ટિંગ છ ઇંચથી અઢાર ઇંચમાં હોવું જોઈએ, જેનાથી જે આપણે કેનોપી છે એ નીચેથી ડેવલપ થાય. અઢીથી ત્રણ ફૂટના આસપાસ જો આપણને પહેલું બ્રાન્ચિંગ મળે એ બધાયથી બેસ્ટ હોય છે. સાથે સાથે જો કલમ બહુ ઊંચું ગ્રાફ્ટિંગ કરેલી હોય તો એ હાઇટ વધારે પકડશે અને ઘનિષ્ઠમાં આપણે એક લેવલથી વધારે પ્લાન્ટની હાઇટ નથી જવા દેવાની. એટલે જ્યારે આપણને નીચેથી ઘેરાવો મળશે ત્યારે આપણો ટોટલ પ્રોડક્શન એરિયા જે પ્લાન્ટનો છે એ આપણને પૂરેપૂરો મળશે. નહીં તો કલમ અગર બહુ ઊંચી જઈ અને પછી બ્રાન્ચ ડેવલપ કરશે તો એમાં આપણો પ્રોડક્શન એરિયો જે છે એ ઘટી જશે, તેમજ પવનમાં પણ એ કલમ હલી જવાના ચાન્સીસ બહુ વધારે હોય છે. આ ફાર્મની જે બધી કલમો આપ જુઓ છો મિત્રો, એમાં જોઈ શકો કે બધા છે પાંચ છ ફીટની હાઇટવાળા પ્લાન્ટ પણ બધામાં ઘેરાવો આવી ગયો છે. અને જ્યારે ખેડૂતે વાવી હતી ત્યારે ત્રણથી ચાર ફૂટવાળી કલમ આપણે એમને આપી હતી, જેમાં પણ ઓલરેડી બ્રાન્ચિંગ થઈ ગયેલું હતું. સિંગલ ટાઈપ કલમ આપણે ત્રણ ફૂટથી ઉપરની કલમ ખેડૂત પસંદ કરે તો એ બ્રાન્ચિંગવાળી કલમ આપણે આપીએ છીએ. અને આની માવજતમાં ખેડૂતે વાવતા ટાઈમ પર દેશી છાણિયું ખાતર નાખેલું હતું અને લીંબોળીનો ખોળ, એરંડીનો ખોળ, ત્યારબાદ એકવાર પેસ્ટિસાઇડનો સ્પ્રે કરવામાં આવેલો છે. તેના સિવાય કોઈ ખાસ માવજત ખેડૂતે આપેલી નથી. હવે ફાર્મનું મેનેજમેન્ટ કેવી રીતે કરવું એ ખેડૂતનો પર્સનલ વિષય છે, પણ આમાં હું આપને એ બતાવવા માગું કે કલમની ગુણવત્તા સારી હોય તો ઓછા મેનેજમેન્ટમાં પણ ખેડૂતને રિઝલ્ટ મળે છે. જો પરફેક્ટ સાયન્ટિફિક પ્રેક્ટિસીસથી મેનેજમેન્ટ કરશે તો ઘનિષ્ઠમાં જે મેક્સિમમ ઉત્પાદન લેવાનું છે અને બમ્પર yield લેવાની છે એ ખેડૂત ખરેખર લઈ શકશે. પણ તેના માટે વોટર, ન્યુટ્રિશન એટલે કે પાણી, ખોરાક, તેનું કટિંગ, પ્રુનિંગ યા તો કેનોપી ડેવલપમેન્ટ જે આપણે કહીએ, અને સાથે સાથે પેસ્ટ મેનેજમેન્ટ એટલે રોગ જીવાતનું મેનેજમેન્ટ, આ ચારેય વસ્તુ ખેડૂત સમજશે ત્યારે ઘનિષ્ઠમાં બેસ્ટ રિઝલ્ટ લઈ શકશે અને સારી ગુણવત્તાના પ્લાન્ટ વાવશે તો એને જે ધારેલું રિટર્ન છે એ મળશે. બીજું એ જણાવવાનું કે અનિલ ફાર્મની કલમ જે કોઈ ખેડૂત વાવે છે તેને આપણે પહેલાં એક બે વર્ષ માટે ગાઈડન્સ આપીએ છીએ કે અલગ અલગ સિઝનમાં કઈ કઈ દવાનો સ્પ્રે કરવો, સાથે સાથે પાણીનું જે મેનેજમેન્ટ છે એ આંબા માટે અતિશય જરૂરી છે. તો અલગ અલગ સિઝનમાં પાણીનું મેનેજમેન્ટ કઈ રીતે કરવું, આના વિશે આપણે ખેડૂતને ગાઈડ કરતા હોઈએ છીએ. અનિલ ફાર્મ કોઈ જાતની કન્સલ્ટિંગ સર્વિસ નથી આપતું, પણ જે પહેલાં એક બે વર્ષ માટે પ્લાન્ટનો સારો ગ્રોથ લેવાનો છે તેના માટે આપણે ખેડૂતને ગાઈડન્સ આપતા હોઈએ કે જેનાથી ખેડૂતનું પ્રોજેક્ટ જે છે એ સક્સેસફુલ થાય. કેમ કે ઘણીવાર ઘણા ખેડૂત જે આંબા જે પહેલીવાર આંબાવાડિયું ડેવલપ કરતા હોય છે તેમને પાણીના વિષયમાં બહુ ખ્યાલ નથી રહેતો કે કેટલું પાણી આપવું, અને પાણી યા તો બહુ વધારે આપી દઈએ યા તો ઘણીવાર આપે જ નહીં, ને તેના કારણથી પ્લાન્ટ ઘણીવાર જે છે એ બગડી જતા હોય છે. આ ફાર્મમાં ખેડૂતે પાંચ ટકા બીજી વેરાયટીઓ પણ વાવેલી છે. આ કલમનો ટેગ નીકળી ગયો છે, પણ લગભગ એના પાન જોઈને મને એ પૂસા અરુણિમા લાગે છે. તો પાંચ દસ ટકા બીજી વેરાયટીઓ આપણે જો વાવીએ તો આપણને ફલિનીકરણનો બેનિફિટ ઘણો મળે, એટલે કે જે આપણી મેઇન વેરાયટી છે કેસર અથવા Sonpari, તેમાં પ્રોડક્શન વધી જાય, એ તો ક્રોસ પોલિનેશન જે છે એ બહુ સારું થાય. આપણને ખ્યાલ હોય તો પહેલાં ખેડૂતો દેશી આંબા વાવતા, પણ તેની માર્કેટ વેલ્યુ નથી હોતી અને પાયકા પછી બગડી જાય છે, એટલા માટે ખેડૂતોએ દેશી આંબા વાવવાનું બંધ કરી દીધું. પણ એની જગ્યાએ પાંચ પાંચ દસ ટકા જો કોઈ બીજી સારી વેરાયટી ખેડૂત વાવે તો એને ક્રોસ પોલિનેશનનો બેનિફિટ પણ મળશે અને સાથે સાથે સારા ફળ પણ મળશે, જેની પોતાની માર્કેટ વેલ્યુ પણ સારી હશે. એટલે આ પણ એક જરૂરી મુદ્દો છે કે આપણે કેસર યા તો Sonpari પણ હવે ઘણા ખેડૂતો વધારે જથ્થામાં વાવે છે, તો એમાં પાંચ ટકા યા તો દસ ટકા અન્ય બીજી વેરાયટીઓ વાવે તો એને રિઝલ્ટ વધારે સારું મળી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે પાંચ જરૂરી મુદ્દા કવર કર્યા છે, જેમાં બધાયથી પહેલું એ છે કે કલમ દેશી ગોઠલામાં પસંદ કરવી, તેમજ બીજું એ કે એનું જે ગ્રાફ્ટિંગ છે એ નીચું રહેવું જોઈએ, છ ઇંચથી અઢાર ઇંચ સુધીમાં ગ્રાફ્ટિંગ આવી જવું જોઈએ. તેમજ નર્સરીના પોતાના મધર પ્લાન્ટમાંથી ગ્રાફ્ટિંગ થયેલું રહેવું જોઈએ, જેમાં સારી ક્વોલિટી, સારી ગુણવત્તાના ફળ આવતા હોય એ ટાઈપના મધર પ્લાન્ટમાંથી તૈયાર કરેલું રહેવું જોઈએ. પછી જે કલમ છે એ વિકૃતિ યા તો મેલફોર્મેશન ફ્રી કલમ હોવી જોઈએ, અને જ્યારે આપ બાગ તૈયાર કરો છો તો એમાં પાંચથી દસ ટકા બીજી વેરાયટી વાવવાથી આપણને ઘણો બેનિફિટ મળે છે. હવે આપણે એક બીજા પ્લોટમાં જઈશું જ્યાં કલમ ત્રણ વર્ષ પહેલાં જયંતિભાઈએ વાવેલી હતી. તો મિત્રો, આ જે છે આ કલમને વાવીને સાડા ત્રણ વર્ષ થયા છે અને આ બી જમીનનો પ્રકાર થોડોક કાળી ચીકણી માટીવાળો છે, પણ ઢાલ હોવાના કારણે આમાં ગ્રોથ સારો મળ્યો છે. અને આપ જોઈ શકો કે વ્યવસ્થિત સરસ ઘેરાવવાળું પ્લાન્ટ, જેમાં નીચેથી ડાળખા હોય એ ટાઈપનું પ્લાન્ટ એમને તૈયાર થયું છે અને ફ્લાવરિંગ પણ બહુ સારું આવેલું હતું. પણ આ માત્ર હજી ત્રણ વર્ષ થયા છે, સાડા ત્રણ વર્ષ, એટલે આ વર્ષે ખરેખર ફ્લાવરિંગ કાપી નાખવું જોઈએ.
આ જે બાગ છે એ પંદર બાય વીસ ફૂટના ગાળા ઉપર ખેડૂતે વાવેલી છે, આપ જોઈ શકો છો. તો સાહેબ, આ આપણે કઈ સાલમાં વાવેલી છે?
આ આપણે સાહેબ બે હજાર એકવીસમાં વાવેલા છે, એટલે સાડા ત્રણ વર્ષના આ છોડ કહેવાય અત્યારે, કારણ કે છઠ્ઠા મહિનામાં ચાર વર્ષ પૂરા થાય, પણ આનો ગ્રોથ પણ સારો કહેવાય એમ.
બરાબર.
આ આપણી બીજી વાડી છે.
આપણી કાળી માટીના હિસાબથી આ ગ્રોથ આપણે કહી શકીએ કે સારો આપણને રિઝલ્ટ મળી રહ્યું છે.
હા હા,
અને આમાં વાવવા ટાઈમે આપણને સુકાવાનો કોઈ રેશિયો?
ના, એકદમ સારું રિઝલ્ટ કે ઓલી છોડની મેં વાત કરી કે ભાઈ પાંચસો સવા પાંચસો ઝાડવા હતા, આ ત્રણસો ને પંચોતેર છોડ છે આમાં.
બરાબર.
તો આમાંય કોઈ દસ બાર છોડ તો નોર્મલ વસ્તુ છે કે વાતાવરણ એધર કે વાવવાના કોઈ હલી ગયું હોય એવું બને, એટલે રિઝલ્ટ સો ટકા ગણી શકો સાહેબ તમે, બરાબર ને?
જી જી.
એટલે એટલા છોડ તો નીકળે જ.
બીજું મિત્રો, પાંચ દસ ટકા એવા પણ પ્લાન્ટ હોઈ શકે આમાં કે જેનો નેચરલી વિકાસ ના થાય, એટલે આપણે ક્યારે પણ બાગ તૈયાર કરતા હોય તો એમાં આપણે પાંચ દસ ટકા એવો રેશિયો પણ પકડી લેવો કે જે સુકાણા નથી પણ ક્યારેક નેચરલી એમાં કોઈ પ્રોબ્લેમ આવ્યો હોય તો એમાં કદાચ ગ્રોથ આપણને ધીમો મળે, એવા પ્લાન્ટ આપણે રિપ્લેસ પણ કરી શકીએ.
તો મિત્રો, જો આપ આંબાની કલમ વાવવાનું વિચારતા હો તો બેસ્ટ ક્વોલિટી પોતાના મધર પ્લાન્ટમાંથી તૈયાર કરેલી કલમ અમારે ત્યાંથી મળી જશે. કેસર, Sonpari તેમજ દોઢસોથી પણ વધારે જાતોની કલમ મળી શકશે અને બધી વેરાયટીઓના મધર પ્લાન્ટ આપને અમારા ફાર્મ પર જોવા મળશે. આ વિડીયોમાં આપ કેસર આંબાની ત્રણ ફૂટ, ચાર ફૂટ, પાંચ ફૂટ તેમજ છ ફૂટ સુધીની કલમ જોઈ શકો છો. બધી વ્યવસ્થિત સરસ ડેવલપ થયેલી બ્રાન્ચિંગવાળા એટલે ચોકવાળા પ્લાન્ટ આવશે, જે દેશી ગોટલામાં ગ્રાફ્ટિંગ કરેલા હશે.